મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બિહાર ચૂંટણીમાં પ્રચંડ પ્રચાર કરશે. સીએમ આજે બિહાર જશે અને ગયામાં મુખ્યમંત્રીની બે જાહેર સભા યોજાશે. આજે રાત્રે બિહારથી મુખ્યમંત્રી ગાંધીનગર પરત ફરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જે બિહારની ચૂંટણીમાં પ્રચંડ પ્રચાર કરશે. સીએમ આજે બિહારના ગયામાં બે જાહેર સભાને સંબોધિત કરનાર છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે બિહારના ચૂંટણી પ્રવાસે અને કુલ બે જાહેર સભાને સંબોધન કરશે અને આજે રાત્રે જ બિહારથી મુખ્યમંત્રી ગાંધીનગર પરત ફરશે. ગયામાં કુલ બે કાર્યક્રમ છે મુખ્યમંત્રીના કે જ્યાં ભાજપ માટે મતની અપીલ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બિહારના પ્રવાસે છે, કારણ કે બિહારની વિધાનસભાની ચૂંટણી યોજાનાર છે અને એવામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેઓ બિહારમાં ભાજપ માટે ચૂંટણી પ્રચાર કરવા માટે જઈ રહ્યા છે. સ્ટાર પ્રચારકોની યાદીમાં ભૂપેન્દ્ર પટેલનું નામ પણ સામેલ અને એવામાં ગયામાં મુખ્યમંત્રીની આજે બે જાહેર સભા યોજાનાર છે. આજે જ આ બંને જાહેર સભા પૂર્ણ કરી અને ત્યારબાદ આજે જ ગાંધીનગર બિહારથી મુખ્યમંત્રી પરત ફરશે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે બિહારમાં ચૂંટણી પ્રચાર કરશે. બિહાર વિધાનસભાની ચૂંટણીને લઈને તેઓ બિહારના પ્રવાસે ભાજપ માટે આજે આ ચૂંટણી પ્રચાર અને ભાજપની સ્ટાર પ્રચારકોની યાદીમાં ભૂપેન્દ્ર પટેલનું નામ પણ અને એવામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બિહારના પ્રવાસે કુલ બે જેટલા જાહેર સભાને આજે સંબોધિત કરશે. આ સાથોસાથ સીઆર પાટીલને પણ મોટી જવાબદારી સોંપવામાં આવી છે બિહાર વિધાનસભાની ચૂંટણી માટે અને ભાજપે સીઆર પાટીલને સહપ્રભારી પણ બનાવ્યા છે અને એવામાં ગુજરાતમાં બિહારથી આવેલા લોકોની સંખ્યા પણ મોટી સંખ્યામાં છે. બિહારમાં સીઆર પાટીલ ભાજપના સ્ટાર પ્રચારક છે અને તેની સાથોસાથ હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આજે બિહાર ગયામાં જનસભા સંબોધિત કરશે.